ફરિયાદમાં એવું છે કે સોહિલ ચિસ્તિયાને 12 લાખ રૂપિયા મેં ઉછીના આપ્યા હતા. પછી એ ભાઈ મને ચેક આપ્યા, ચેક એના બાઉન્સ થયા એટલે મેં ખેડા કોર્ટમાં એની ફરિયાદ કરી. એ ફરિયાદના અનુસંધાનમાં એણે કોર્ટની નોટરી ભરાઈ, પૈસા મને ચૂકવી દીધા તે એવું. અને એ ખોટી નોટરી વિજય પટેલ દ્વારા બનાવવામાં આવી નોટરી નડિયાદ, અને હાઈકોર્ટમાં એને રજૂ કરી ખોટી નોટરી. પણ હાઈકોર્ટે એને સાંભળ્યો નહીં અને કોર્ટમાં ગયો, પણ છતાં એને વિડ્રો કરવી પડી. અને એને અમે સર્ટિફાઈડ કોપી મંગાવી. સર્ટિફાઈડ કોપીમાં એની અમે જોયું ત્યારે અમને ખબર પડી કે એણે અમારા નામનું કોઈ ડોક્યુમેન્ટ બનાવ્યું છે. એટલે અમે નામદાર પોલીસ સાહેબને કહેવા માટે આવ્યા અને એને એફઆઈઆર કરાવી. એટલે એણે મારો ફોટો લગાવી, એણે હાઈકોર્ટને ગેરમાર્ગે દોરી અને મારી પત્નીનો ફોટો લગાવ્યો એણે, બરાબર. એટલે અમે સાહેબને મળી અને અમે રજૂઆત કરી. સાહેબના તપાસ દ્વારા જાણવા મળ્યું કે વિજયભાઈ નોટરીના પેપરમાં મારો ફોટો નહીં, એ ભાઈ ફોટો જાતે લગાવ્યો છે અને ખોટું કર્યું છે. 12 લાખ રૂપિયા લીધી દીધી હતી, એનો કોર્ટમાં કેસ ચાલુ હતો. એ કેસ ખરો, એ કેસ પતાવવા માટે થઈ ખોટી નોટરી એણે બનાવી હતી. પોલીસ સ્ટેશનના સાહેબ, પીઆઈસી અને એસપી સાહેબનું નિવેદન છે, એવું મારી એક નમ્ર વિનંતી છે કે આવા લુખ્ખા તત્વોને ડામી એની કાયદેસર કાર્યવાહી કરી એને જેલના સળિયા પાછળ ધકેલો એમ.
રઢુ ગામના ફરિયાદી કિરીટદાન રાજુદાન બારોટ નાઓએ એક ફરિયાદ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને આપેલી છે, જેની અંદર આ જે ફરિયાદી છે એ ફરિયાદીને એક ઈસમ છે વોરા સોહિલભાઈ બાબુભાઈ નાઓ સાથે વર્ષ 2023ની અંદર ધંધાકીય કામકાજ માટે નાણાકીય લેવડ દેવડ થયેલી અને એ અનુસંધાને તેમણે એક એગ્રીમેન્ટ કરી અને આ વોરા સોહિલભાઈ બાબુભાઈ નાઓને રૂપિયા 12 લાખની રકમ આપેલી, જે અનુસંધાને સિક્યુરિટી પેટે એમણે ચેક લીધેલા હતા અને એ ચેક આજે નાણાકીય લેવડ દેવડ અંગે જે કંઈ પણ વ્યવહારો નક્કી થયેલા હશે તે મુજબ પૈસા ભરપાઈ નહીં થતા કિરીટદાન રાજુદાન બારોટના હોય પોતે આ અનુસંધાને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયે આ ચેક ભરી અને ચેક રિટર્ન થતા, ડોરમેન્ટ એકાઉન્ટના શેરા સાથે રિટર્ન થતા, તો તે અનુસંધાને એક કેસ દાખલ કરેલો. આ કેસ અહીં જ્યારે ખેડા કોર્ટની અંદર ચાલુ હતું તે દરમિયાનમાં આ કામના જે આરોપી નંબર 1 તરીકે દર્શાવેલ છે તે સોહિલભાઈ બાબુભાઈ વોરા ના હોય ગુજરાત હાઈકોર્ટની અંદર આ અનુસંધાને કોશિંગ પિટિશન ફાઇલ કરેલી, જે કોશિંગ પિટિશનની અંદર શું કહેવાય, એક સમજૂતી કરાર રજૂ કરેલો, જે સમજૂતી કરાર કરી આપનાર કિરીટદાન રાજુદાન બારોટ, તેમના પત્ની અને અન્ય વ્યક્તિઓ તરીકે આ વોરા સોહેલભાઈ બાબુભાઈ, ઇલ્માબેન સોહિલભાઈ વોરા, યુનિસભાઈ બાબુભાઈ વોરા, બાબુભાઈ હાસમભાઈ વોરા અને તેમની સાક્ષીમાં એસ.એમ. મલેક અને એ.આર. ખોખર નાઓએ એક નોટરી વિજય પટેલ નાઓ સમક્ષ રજૂ થઈ અને સમજૂતી કરાર રજૂ કરેલો કે જેની અંદર હકીકતો જણાવેલી કે ભાઈ, આ રીતની કોઈ લેવડ દેવડ બાકી નથી અને એના બદલે સોહિલભાઈને કંઈક પૈસાની લેવડ દેવડ બાકી છે. જ્યારે આ ક્વોશિંગ પિટિશન ફાઇલ કર્યા બાદ ગત આ ચોથા મહિનાની ત્રીજા મહિનાની અંદર એ ક્વોશિંગ પિટિશન વિડ્રો કરવામાં આવેલી. એ અનુસંધાનેના કાગળો આ કિરીટદાન રાજુદાન બારોટ નામે મેળવેલે, તો એમને એ જાણવા મળેલું કે પિટિશનની સાથે જે રજૂ થયેલી જે સમજૂતી કરાર છે, સમજૂતી કરારમાં કિરીટદાનનું અને તેમના પત્નીના ફોટા ચોંટાડી અને ખોટી સહીઓ કરેલી છે. જેથી કિરીટદાને આ સંપૂર્ણ જે સમજૂતી કરાર છે એક બોગસ દસ્તાવેજ ઊભો કરી અને એ દસ્તાવેજનો ઉપયોગ કરેલ હોય, એ ઉપયોગ કરી અને તે અનુસંધાને ન્યાયિક પ્રક્રિયામાં પણ એનો ઉપયોગ થયેલો હોય, એક ફરિયાદ આપેલી છે. બીએનએસની કલમ 336(3), 338, 400, 340(2) અને 61A અન્વયે પોલીસે ગુનો દાખલ કરી અને આની વધુ તપાસ આરંભેલી છે. આ કામે અસલ દસ્તાવેજો પણ પોલીસ કબજે લેશે, કબજે લઈ જરૂરી એફએસએલ પરીક્ષણ કરાવશે, હસ્તાક્ષરના જે અભિપ્રાય મેળવવાનો હશે તે, અને આ અન્વયે જે છે એ કુલ 7 વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે. એ તમામે તમામના જે રોલ છે તે બાબતે ચકાસણી કરી અને પોલીસ સંપૂર્ણ ન્યાયિક કાર્યવાહી કરશે.
સોહિલ વોરાની વાત કરીએ, સોહિલ વોરા કોઈ અન્ય ગુનામાં કે એવી કોઈ પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોય એવું ધ્યાને?
એક સામાજિક આગેવાન તરીકે કામ કરતા હોય છે અને હાલના તબક્કે મારી પાસે બિલકુલ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.